R Gujarat News આપનું સ્વાગત છે. ગઈકાલે મોડી રાત્રે બાર વાગ્યાની આસપાસ વિશાલા બરફની ફેક્ટરી પાસે એક પોલીસ કર્મી દ્વારા અકસ્માતની ઘટના બની હતી અને પોલીસ કર્મીની એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી અને એને મેડિકલ માટે લઈ જવામાં આવ્યો હતો, કેમ કે પબ્લિકના આક્ષેપ હતા કે પોલીસ કર્મી દારૂ પીધેલો હતો, નશાની હાલતમાં હતો અને એની ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળી આવી હતી. આ બાબતે એમ ડિવિઝન પોલીસ વડા શું કહી રહ્યા છે, સાંભળીએ.
સાહેબ, એક એક્સિડન્ટનો બનાવ બન્યો છે, પોલીસ કર્મચારી દ્વારા એક્સિડન્ટ કરવામાં આવ્યો, તો શું વિગત, કઈ કલમ હેઠળ ગુનો દાખલ થયો, એના કાર્યવાહી કયા પ્રકારે?
ગઈકાલે રાત્રે આશરે બારેક વાગે ફરિયાદી આમિર અતુલભાઈ મંસૂરીએ ફરિયાદ આપેલી. એ પ્રમાણે એમના પિતા અતુલભાઈ મંસૂરી પોતે બરફની ફેક્ટરી વિશાલાથી શાસ્ત્રી બ્રિજ જવાના રોડ ઉપર કટ ઉપરથી રિક્ષા, પોતાની કબજાની રિક્ષા લઈને જતા હતા. એ વખતે એક કાર ચાલ કાર ચાલક હ્યુન્ડાઈ એસેન્ટ મોડલની જે કાર છે એ ત્યાં લઈ જતા હતા અને એમણે રિક્ષાને અકસ્માત કરતા એમને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં અસારવા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો. આ જે કાર ચાલક છે એની સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલો અને તેને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા પોતે પોતાનું નામ પ્રકાશ વેરસીભાઈ નું જણાવેલું અને પોતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવેલું અને ત્યાં સમન્સની ડ્યુટી બજાવતા હતા. આ જે અકસ્માત બન્યો એના અનુસંધાનની અંદર બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી અને એમવીએક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, જ્યારે જે અકસ્માત થયો ત્યારે ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળી આવી હતી. આક્ષેપ છે કે પોલીસ કર્મચારી દારૂના નશામાં હતો, એ અંગે શું કાર્યવાહી, ખરેખર પીધેલો હતો કે કેમ?
જે કારની અંદરથી બોટલ મળી આવેલી છે એ દારૂની બોટલ મળી આવેલી છે, ખાલી બોટલ મળી આવેલી છે અને જે કર્મચારી છે, પોલીસ કર્મચારી, એ નશા હેઠળ હોય એવું જણાઈ આવતા એનું મેડિકલ સારવાર માટે મોકલી આપવામાં આવેલા અને એફએસએલનું જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આગળની તપાસ કઈ દિશામાં રહેશે, ક્યાંથી આવતા હતા, કયા સંજોગોમાં બનાવ બન્યો, શું કહેવું છે પોલીસ કર્મચારીનું?
પોલીસ કર્મચારી હાલ તો પોતાના બંદોબસ્ત પૂરો કરી અને ઘરેથી અહીંયા સરખેજ વિસ્તારની અંદર પોતાના અંગત કામ સારું જતા હોવાનું જણાવેલું છે, છતાં પણ આગળની તપાસ ચાલુ છે.
ઓકે.